જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે જ તમારા ઘરની સિંદૂરની ડબ્બીમાં આ એક વસ્તુ રાખી દેજો, તમારો પતિ થઈ જશે અમીર અને તમારા ઘરને માતા લક્ષ્મી ધનવાન બનવા માટે પસંદ કરશે. તમને ધનવાન બનતા કોઈ રોકી નહીં શકે. અને મિત્રો, તમારા માથા ઉપરથી સિંદૂર નીચે પડવાથી તમને શું સંકેત મળે છે અને આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવવાના છીએ કે એક ભૂલ જેને મહિલા સિંદૂર લગાવતી વખતે કરે છે તો તે ભૂલને મહિલાએ ક્યારે પણ ન કરવી જોઈએ. પરંતુ મિત્રો, આ ભૂલને તમે અવગણતા નહીં, નહીતર તમારા પરિવાર પ્રત્યે મુશ્કેલીઓ આવી શકે છે. ખાસ કરીને તે તમારા પતિના બરબાદીનું કારણ પણ બની શકે છે. અને સિંદૂરને રામાયણ કાળથી પણ ખૂબ જ મહત્વ આપવામાં આવે છે, તો તેના પાછળનું રહસ્ય પણ આપણે આજના વિડીયોમાં અંતમાં જાણવાના છીએ. તે માટે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, તેથી તમને પૂરેપૂરી જાણકારી સમજાવી શકે. અને શા માટે હનુમાનજીને સિંદૂર લગાવવામાં આવે છે તેની પાછળના રહસ્ય પણ આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. અને જે લોકો માતા લક્ષ્મીના ભક્ત હોય તેઓ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જય માતા લક્ષ્મી જરૂર લખી દેજો. જે લોકો ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી દેજો. ચાલો આપણે આગળની માહિતીને શરૂ કરીએ. મિત્રો, હિન્દુ ધર્મમાં પરિણીત મહિલાઓના કપાળ પર સિંદૂર લગાવવાનું ઘણું જ મહત્વ છે. મિત્રો, તમે આ વાતને હિન્દુ ધર્મમાં ઘણીવાર સાંભળી હશે અને તમે બધા જ પરિણીત મહિલાઓના માથા ઉપર સિંદૂર લગાવતા જોયા જ હશે. હિન્દુ ધર્મ અનુસાર સિંદૂર એ પરિણીત મહિલાનું પ્રતીક માનવામાં આવે છે અને લગ્ન સમયે સિંદૂરનું દાન કરવાથી રીત પણ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. આના પછી જ લગ્ન થાય છે અને વિધિ પૂર્ણ થયાનું માનવામાં આવે છે. દરેક પરિણીત મહિલાઓએ તેમના માથા ઉપર સિંદૂર લગાવવું ખૂબ જ ફરજિયાત છે. પરંતુ આજના જમાનામાં ઘણી મહિલાઓ પોતાના માથા ઉપર સિંદૂર લગાવવાનું અવગણતા હોય છે. તેઓને પોતાના માથા ઉપર સિંદૂર લગાવવું સારું નથી લાગતું, પરંતુ આ કરવું ખૂબ જ ખોટું છે. આનાથી દેવી દેવતાઓ પણ ક્રોધિત થાય છે અને તમારા વૈવાહિક સુખમાં ઘટાડો આવી શકે છે. તે માટે તમારે તમારા માથા ઉપર જરૂરથી સિંદૂર લગાવવું જોઈએ અને આ ભૂલને ક્યારેય પણ ન કરવી જોઈએ અને આ વાતને ન અવગણતા. મિત્રો, આજકાલ તમે ઘણી છોકરીઓને લગ્ન કર્યા પછી પણ સિંદૂર વગરની જોઈ હશે.
તમને આ વાતને જાણીને પણ નવાઈ લાગશે કે ધાર્મિક નિયમ અનુસાર ઘણા ખરા માથા પર સિંદૂર લગાવવાના નિયમો પણ છે. તે માટે તમારે આ નિયમોનું પાલન કરવું જોઈએ, તે ફરજિયાત છે. સિંદૂર લગાવતા સમયે જે કંઈ પણ વાતનું આપણે ધ્યાન રાખવું જોઈએ તે આપણા ધર્મશાસ્ત્રોમાં તેના નિયમો વિશે જણાવવામાં પણ આવ્યું છે. દરેક મહિલાઓએ આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ તો તેમના જીવનમાં સુખ રહે છે અને દેવી દેવતાઓ પણ તેમનાથી પ્રસન્ન રહે છે અને તેમના ઘરમાં નિવાસ પણ કરે છે. મિત્રો, જે મહિલાઓ આ નિયમોનું પાલન નથી કરતી તો તેમના જીવનમાં કોઈ પણ સમસ્યાઓ આવી શકે છે અને તેમના પતિની સફળતામાં પણ તે અવરોધરૂપ બને છે. મિત્રો, સિંદૂરના નિયમોનું પાલન ન કરતી આ મહિલાઓને અને તેમના પતિઓને પૈસા સંબંધી અને આરોગ્ય સંબંધી ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તે માટે તમારે આ નિયમોનું જરૂરથી પાલન કરવું જોઈએ. તો મિત્રો, ચાલો હવે હું તમને જણાવી દઉં કે સિંદૂર લગાવવાના કયા એવા નિયમો છે કે જેને તમારે પાલન જરૂરથી કરવા જોઈએ, નહીતર તમારા જીવનમાં તે બરબાદીનું કારણ પણ બની શકે છે. અને આ નિયમોનું પાલન દરેક મહિલાઓએ જરૂરથી કરવું જ જોઈએ. મિત્રો, પરિણીત મહિલાઓએ હંમેશા પોતાના પૈસાથી જ સિંદૂર ખરીદવું જોઈએ. તમારે બીજાના પૈસાથી ખરીદેલા સિંદૂરને ટાળવું જોઈએ. મિત્રો, ગમે તેવી પરિસ્થિતિ હોય તો પણ મહિલાએ પોતાનું જ સિંદૂર લગાવવું જોઈએ અને બીજી સ્ત્રીના સિંદૂરથી પોતાની માંગમાં સિંદૂર ન ભરવું જોઈએ. માંગ પર બીજી સ્ત્રીનું સિંદૂર લગાવવું અશુભ માનવામાં આવે છે. જે મહિલાઓ આવું કરે છે તેમના પતિને પૈસા સંબંધી સમસ્યાઓનો પણ સામનો કરવો પડે છે અને સમય જતા આરોગ્ય સંબંધી સમસ્યાઓનો પણ સામનો કરવો પડી શકે છે. તે માટે મહિલાઓએ પોતાના પૈસાથી જ ખરીદેલું સિંદૂર વાપરવું જોઈએ અને પોતાના જ સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ. જો તે પોતાના સિંદૂરનો ઉપયોગ ન કરે તો પતિને કોઈ પણ મુશ્કેલી આવી શકે છે. મિત્રો, પરિણીત મહિલાઓએ ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ કરવાનું ટાળવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ અશુભ માનવામાં આવે છે અને તેનાથી તમારા પતિ અને તમને પરેશાની આવવાની સંભાવના પણ ખૂબ જ વધી જાય છે. તે માટે આપણે આ વાતનું ધ્યાન રાખીએ અને ભેટમાં આપેલા સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ. સિંદૂરના લગાવવાના આગળના નિયમની વાત કરીએ તો ક્યારે પણ સ્ત્રીઓએ સ્નાન કર્યા વગર સિંદૂર ન લગાવવો જોઈએ. હંમેશા સ્નાન કરીને જ તે સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ અને સવારમાં સૌથી પહેલા સ્ત્રીઓએ સ્નાન કરીને જ પૂજા કરવી જોઈએ. ત્યારબાદ જ તે તેના કપાળ પર તેણે સિંદૂર લગાવવો જોઈએ અને સિંદૂર લગાવતી વખતે એ વાતનું પણ ધ્યાન રાખવાનું છે કે સિંદૂર લગાવતા સમયે સ્ત્રીઓએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સફળતાની કામના કરવાની છે. આમ કરવાથી તેમનું ભાગ્ય વધુ મજબૂત અને શક્તિશાળી બનાવે છે. માથા પર સિંદૂર લગાવતા સમયે સૌથી પહેલા તમારે માતા પાર્વતીને સ્મરણ કરવા જોઈએ, કારણ કે અખંડ સૌભાગ્યનું વરદાન માત્ર માતા પાર્વતી પાસેથી જ મળે છે. તે માટે તમારે સૌપ્રથમ તમારે માતા પાર્વતીને યાદ કરવાના છે અને તેમને યાદ કર્યા બાદ તે તમારે તમારી માંગમાં સિંદૂર ભરવાનું છે. અને મિત્રો, જો સિંદૂર નીચે પડી જાય તો તે અશુભ માનવામાં આવે છે. તે માટે તમારે તેને બાળકની પહોંચથી દૂર રાખવો જોઈએ, કારણ કે જો સિંદૂર નીચે ઢોળાઈ જાય તો તેને અશુભ માનવામાં પણ આવે છે. જો તમે તેવી જગ્યાએ રાખો છો કે જ્યાંથી કોઈ નાનું બાળક હોય જે આસાનીથી લઈ શકે અને તેને નીચે પાડી શકે, તો તમારે આમ ન કરવું જોઈએ. તમારે તેને કોઈ એવી જગ્યાએ રાખવું જોઈએ કે જ્યાં બાળક ન પહોંચી શકે અને તે સિંદૂર નીચે ન પાડી શકે. મિત્રો, આ ભૂલને પણ તમે ક્યારેય ન કરતા. જો એકવાર સિંદૂર નીચે પડી જાય તો તે તમારા ઘર માટે અને તમારા પરિવાર માટે અશુભ માનવામાં આવે છે અને શાસ્ત્રોમાં તેને અપશુકન માનવામાં પણ આવે છે. અને ખાસ કરીને ભક્તોએ ક્યારેય પણ કોઈની સામે સિંદૂર ન લગાડવું જોઈએ. કોઈની સામે સિંદૂર લગાડવાથી તમારા સંબંધો પણ અસર પડી શકે છે અને તમારા પતિ પ્રત્યેના પ્રેમમાં પણ ઘટાડો થઈ શકે છે. તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને તમારા વૈવાહિક જીવનમાં વિવાદ પણ થઈ શકે છે. જો તમે એવી સ્થિતિમાં હોય કે તમારી આજુબાજુમાં કોઈ વ્યક્તિ હોય, તો તમારે તેવી સ્થિતિમાં તમારા માથા પર સૌપ્રથમ તમારે પલ્લુ નાખીને ત્યારબાદ જ તે સિંદૂર લગાવવું જોઈએ. તેમ કરવાથી તે અશુભ માનવામાં પણ નથી આવતું. મિત્રો, તમારે માંગ ભરવા માટે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, આજકાલ માર્કેટમાં ઘણા ખરા પ્રકારના લિક્વિડ સિંદૂર પણ મળે છે, પરંતુ આ પ્રકારના સિંદૂર લગાડવા ન જોઈએ, કારણ કે આપણા ધર્મ ગ્રંથોમાં આના વિશે ખરાબ માનવામાં આવે છે. કારણ કે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ. તેનાથી જ તે તમારા વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ લાવે છે અને દેવી દેવતાઓ તમારાથી ખુશ રહે છે અને તમારા ઘરમાં નિવાસ પણ કરે છે અને ક્યારેય તમારા ઘર પરિવારોમાં લડાઈ ઝઘડાઓ નથી થતા. તે માટે તમારે હંમેશા સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ, ક્યારેય પણ લિક્વિડ સિંદૂરનો ઉપયોગ ન કરવો જોઈએ.
અને લિક્વિડ સિંદૂરનો ઉપયોગ કરવાનું પણ ટાળવું જોઈએ. મિત્રો, સિંદૂર લગાવતી વખતે ઘણી સ્ત્રીઓથી આવું થતું હોય છે, જ્યારે તેઓ સિંદૂર લગાવતા હોય છે ત્યારે થોડુંક સિંદૂર તેમના કપાળ પર પડી જતું હોય, પરંતુ મિત્રો, કપાળ પર સિંદૂર પડવું એ શુભ માનવામાં આવે છે. તે માટે જો તમે સિંદૂર લગાવતા હોય ત્યારે ભૂલથી પણ તમારા કપાળ ઉપર સિંદૂર પડી જાય તો તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી.
અને
આપણા ધર્મગ્રંથોમાં પણ આના વિશે લખેલું છે અને તેનો અર્થ એમ થાય છે કે તમારા પતિ તમને ખૂબ જ પ્રેમ કરે છે. અને મિત્રો, જો ભૂલથી પણ તમારા કપાળ પરથી નીચે સિંદૂર પડી જાય તો તમારે તેને ફેંકવાની ભૂલ ન કરતા, કારણ કે આમ કરશો તો તમારા ઘરમાં દરિદ્રતાનું પ્રતીક પણ બને છે. તો તમારે તેને સૌપ્રથમ નીચે પડી ગયેલા સિંદૂરને એકઠું કરી લેવાનું છે. ત્યારબાદ તમારે તેને નાખી દેવાનું છે. આમ કરવાથી તે તમારા ઘરમાં દરિદ્રતા નથી આવતી. અને જો તમારા માથા ઉપરથી સિંદૂર પણ નીચે પડી જાય તો તે તમારે સૌપ્રથમ તો પહેલા માતા પાર્વતી પાસેથી ક્ષમા માંગવી જોઈએ, કારણ કે સિંદૂર પડવું એ શુભ માનવામાં નથી આવતું. જો મિત્રો, તમે માતા પાર્વતી પાસે હાથ જોડીને ક્ષમા માંગશો તો તે તમારી ભૂલને માફ કરી દેશે અને તમે આ પાપથી બચી જશો. તે માટે તમારે આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ અને આનું પાલન પણ કરવું જોઈએ. મિત્રો, જો તમારાથી સૂકું સિંદૂર લગાડાતું નથી, એટલે કે સરખી રીતે લગાડાતું નથી, તો તમે નીચે પડી જતું હોય તો તમારે તેના માટે આંગળીને થોડી ભીની કરી લેવાની છે. ત્યારબાદ તમારે સિંદૂર લગાડવું જોઈએ. આમ કરવાથી તે તમારા માથા પરથી નીચે નહીં પડે અને તે શુભ પણ માનવામાં આવે છે. આમ કરવાથી તે આમ કરવાથી તે તમારા ચહેરા પર નહીં પડે અને ભૂલથી પણ નીચે નહીં પડે. અને મિત્રો, તમારે એ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે તમારે સિંદૂરને હંમેશા લગાડવું જોઈએ, માત્ર સૂકા સિંદૂરનો જ ઉપયોગ કરવો જોઈએ. મિત્રો, જો કોઈ પરિણીત મહિલા પોતાના સિંદૂરને વાળની નીચે છુપાવી દે છે તો તેમના પતિને સમાજમાં માન સન્માન નથી મળતું. તે માટે કોઈ પણ મહિલાએ પોતાના વાળની નીચે સિંદૂરને ન છુપાવવું જોઈએ, કારણ કે આમ કરવાથી તેને ઘોર પાપ પણ લાગે છે અને આ એક શુભ માનવામાં પણ નથી આવતું અને તેમના પતિ માટે આ ખૂબ જ ખરાબ માનવામાં આવે છે અને સમાજમાં તેમનું માન સન્માન નથી રહેતું. તે માટે તમારે આ વાતનું ધ્યાન રાખવું અને આ નિયમનું પાલન પણ કરવું, કારણ કે જો કોઈ આમ કરશે તો તેમનો પતિ સમાજમાં હંમેશા અસફળ રહેશે અને તે સફળતાના દ્વાર પાસે નહીં પહોંચી શકે. તે માટે દરેક પરિણીત મહિલાઓએ આ વાતનું ધ્યાન રાખવું જોઈએ અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ.
મિત્રો, તમારા પતિનું ભાગ્ય સારું અને ચમકવા માંગો છો તો તમારે સિંદૂરને લાંબા સમય સુધી માથા પર રાખવો જોઈએ. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય વધે છે અને સમાજમાં તેમની કીર્તિ વધે છે. અને તમારો પતિ જ્યારે પણ સફળતા પ્રાપ્ત કરવા જશે તો તેમને અવશ્ય સફળતા પ્રાપ્ત થશે અને તેમના જીવનમાં આવતા અડચણો પણ ધીરે ધીરે કરીને ઓછા થતા જશે. તે માટે તમારે સિંદૂરને ખૂબ જ લાંબા સમય સુધી તમારા કપાળ ઉપર લગાડેલો રાખવો જોઈએ. આમ કરવાથી તમારા પતિને તે ખૂબ જ મદદ કરે છે અને માતા પાર્વતીના આશીર્વાદ પણ તમારા પર વરસતા રહે છે અને દેવી દેવતાઓ તમારાથી ખૂબ જ ખુશ રહે છે અને તમારા વૈવાહિક જીવનમાં ખુશીઓને ખુશીઓ જ રહે છે. તે માટે તમારે તમારા સિંદૂરને લાંબા સમય સુધી રાખવો જોઈએ. મિત્રો, તમે જેટલો સિંદૂર લગાડશો અને જેટલી ઘડી લગાડશો તેટલું જ તમારા પતિનું ભાગ્ય સારું અને મજબૂત બનશે, જેને કારણે તે તમારા સફળતા મેળવી શકશે અને તેમના જીવનમાં ક્યારેય પણ અડચણો ઊભી નહીં થાય. અને આપણા ધર્મશાસ્ત્રોમાં પણ એમ લખેલું છે કે જેટલી ઘડી સ્ત્રીઓ પોતાના કપાળ ઉપર સિંદૂર રાખે છે તેટલી ઘડી તેમની શક્તિઓ જાગૃત રહે છે અને તેમના પતિ માટે પણ તે ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. મિત્રો, ઘણીવાર સ્ત્રીઓ ખોટી માંગ ભરે છે, પરંતુ શાસ્ત્રોમાં આના વિશે ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આમ કરવું એ ઘોર અપરાધ પણ માનવામાં આવે છે. તે માટે કોઈ પણ સ્ત્રીઓએ ખોટી માંગ ન ભરવી જોઈએ. આનાથી માતા પાર્વતી પણ ખૂબ જ ગુસ્સે થાય છે અને તેમના આશીર્વાદ તમારા પર નથી વરસાવતા. આવું કરવાથી તમે તમારા પતિથી દૂર થઈ જશો. મિત્રો, નવી પરિણીત છોકરીઓએ આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું જોઈએ અને આ નિયમનું પાલન પણ કરવું જોઈએ, જેનાથી તે તેના વૈવાહિક જીવનમાં ખુશીનું વાતાવરણ બન્યું રહે અને ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ ન થાય. તેમના પરિવારમાં થતી તકરારો પણ ખૂબ જ ઓછી થઈ જાય. મિત્રો, જે સ્ત્રીઓ પોતાનો સિંદૂર ઉપયોગ કરે છે તે સિંદૂરને હંમેશા ઘરમાં સુરક્ષિત રીતે રાખવો જોઈએ. તે સિંદૂરને ક્યારેય પણ નીચે પડવા દેવો ન જોઈએ. આમ કરવાથી તમારા ઘરમાં દરિદ્રતા પણ આવી શકે છે. મિત્રો, જ્યારે પણ તમારા ઘરમાં કોઈ વિશેષ કાર્ય હોય, કોઈ વિશેષ દિવસ હોય, ત્યારે તમારે જરૂરથી તમારા કપાળ પર સિંદૂર લગાડવું જોઈએ, જેના કારણે તમને તે દિવસે વિશેષ આશીર્વાદ મળે છે અને દેવી દેવતાઓ તમારાથી પ્રસન્ન રહે છે.
અને તમારા ઘરમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા અને તમારા પતિને તે કાર્યમાં અવશ્ય ને અવશ્ય સફળતા મળે છે અને લગ્ન જીવન હંમેશા તમારી સાથે રહે છે અને જીવનમાં ક્યારેય પણ દુઃખ નથી આવતું અને તમારા પતિ માટે તે સફળતા પણ લાવે છે અને તેનાથી તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ જળવાયેલી રહે છે. મિત્રો, તમે જે સિંદૂરનો ઉપયોગ કરો છો તેમાં તમારે એક રૂપિયાનો સિક્કો જરૂર નાખવો જોઈએ. આ એક શુભ માનવામાં પણ આવે છે. તેને કારણે માતા લક્ષ્મી તેમના આશીર્વાદ તમારા પર રોજ વરસાવે છે. આવી જ્યારે પણ તમે સિંદૂર લગાડો છો ત્યારે માતા લક્ષ્મી તમારા પતિ માટે પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે અને તમારા પતિના જીવનમાં પણ ક્યારેય આર્થિક રીતે પરેશાનીઓ નથી આવવા દેતા અને તમારા ઘર પરિવારમાં પૈસા સંબંધી સમસ્યાઓ હોય તો તે પણ ઓછી થતી જાય છે અને આ એક ખૂબ જ શુભ માનવામાં પણ આવે છે. આની સાથે જ તમે દેવી પાર્વતીના આશીર્વાદ પણ મળે છે. તેની તમારે સિંદૂરમાં એક રૂપિયાનો સિક્કો અથવા તો કોઈ પણ એક સિક્કો જરૂરથી નાખવો. તેથી તમારે સિંદૂરમાં એક રૂપિયાનો સિક્કો અથવા તો કોઈ પણ એક સિક્કો જરૂરથી રાખવો જોઈએ અને આની જગ્યાએ ચાંદીનો સિક્કો પણ રાખી શકો છો, તે પણ શુભ માનવામાં આવે છે. આમ કરવાથી તમારા પતિનું આયુષ્ય પણ વધે છે. આમ કરવાથી તમારા પતિ સાથે ઘરમાં ક્યારેય પણ કોઈ વાદ વિવાદ નથી થતો. મિત્રો, ઘણી સ્ત્રીઓ બ્યુટી પાર્લરમાં જતી હોય છે, ત્યાં જઈને ત્યાંથી સિંદૂર લગાવીને આવે છે, પણ આ કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આનાથી તેમના પતિ માટે પણ આ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. અને જો તમે બ્યુટી પાર્લરમાં જઈને ત્યાંથી તમે સિંદૂર લગાડો છો તો આ કરવું ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કારણ કે તમે જેના પાસેથી સિંદૂર લગાડો છો અને તમે જાતે તે સિંદૂર નથી લગાડતા તો આમ કરવું યોગ્ય માનવામાં નથી આવતું. આનાથી ઘરમાં તકરારો ઊભી થાય છે અને ઘરમાં લડાઈ ઝઘડાઓ થતા રહે છે. તે માટે તમારે હંમેશા જાતે જ તે સિંદૂર લગાડવું જોઈએ અથવા તો તમારા પતિ દ્વારા તમે લગાડાવી શકો છો, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પરંતુ તમે કોઈ બીજાના હાથે તમારી માંગમાં સિંદૂર ક્યારેય પણ ન લગાડી શકો. મિત્રો, તમારે આ નિયમનું પાલન કરવું જોઈએ. અને આપણે આગળની વાત કરીએ તો જો તમે તમારા સ્વપ્નમાં સિંદૂર જુઓ છો તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. તમારા સપનામાં સિંદૂર જોવાથી તે તમારા જીવનમાં સૌભાગ્યનું કારણ પણ બને છે અને તમારા જીવનમાં પતિ પ્રત્યેથી ખૂબ જ પ્રેમ મળે છે અને તમારા જીવનમાં આવનારા સમયમાં તે ખૂબ જ સારા સમાચાર પણ અપાવી શકે છે. અને તમારી સાથે આવનારા સમયમાં જો કોઈ પણ અશુભ કામ થવાનું હોય તો તે પણ ટળી શકે છે. કોઈ પણ કુંવારી સ્ત્રી જે પોતાના સ્વપ્નમાં એવું જોવે છે કે તેના કપાળ ઉપર સિંદૂર લગાડેલું છે, તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, જો તમારા જીવનમાં ઝઘડાઓ થતા હોય અને તમારા પતિ સાથે ઝઘડાઓ પણ થતા હોય અને જો તમારા ઘરમાં હંમેશા નકારાત્મક શક્તિઓ રહેતી હોય, જેને કારણે સફળતાના દ્વાર ન મળતા હોય, તો તમારે તેના માટે એક ઉપાય જરૂર કરવો જોઈએ. તમારે સૌપ્રથમ એક વાટકામાં થોડું સરસવનું તેલ રાખી દેવાનું છે. ત્યારબાદ તેમાં તમારે થોડો સિંદૂર નાખવાનો છે. ત્યારબાદ તેના વડે તમારે તમારા ઘરના મુખ્ય દ્વારની આગળ સ્વસ્તિકનું ચિહ્ન બનાવી દેવાનું છે. તેનાથી તમારા પતિનો તમારા પ્રત્યેનો પ્રેમ વધી જશે અને નકારાત્મક શક્તિઓ ઘટવા લાગે છે અને તમારા ઘરમાં સકારાત્મક શક્તિઓ પ્રવેશતી રહે છે. માતા લક્ષ્મી તમારાથી ખૂબ જ પ્રસન્ન રહે છે અને તમારા ઘરમાં તમામ દેવી દેવતાઓ નિવાસ કરવા લાગે છે. તમારા જીવનમાં તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે અને તમારા પતિના આયુષ્યમાં પણ વધારો થાય છે. તમારા ઘરમાં જે કંઈ પણ લડાઈ ઝઘડાઓ, તકરારો થતી હોય, તેને કારણે નકારાત્મકતા ફેલાતી હોય તો પણ તમે તેને દૂર થઈ જશે. આનાથી તકલીફ વગેરે દૂર પણ થઈ શકે છે. મિત્રો, જો તમે ઓફિસમાં કામ કરતી મહિલા છો અથવા તો કોઈ પણ કારણસર રોજ સિંદૂર નથી લગાડી શકતી, તો પછી કોઈ પણ તહેવાર હોય, એકાદશી હોય, પૂર્ણિમા હોય અથવા તો તમારી વર્ષગાંઠ હોય, તો તમારે તેવા દિવસોમાં તો જરૂરથી તમારી માંગમાં સિંદૂર ભરવો જોઈએ. અને ખાસ કરીને તમારે કડવા ચોથના દિવસે પણ જરૂરથી તમારી માંગમાં સિંદૂર ભરવો જોઈએ, કારણ કે સિંદૂર એ લગ્નની નિશાની માનવામાં આવે છે. અને જો તમે સાવ સિંદૂર નથી લગાડતા તો તમારા માટે તે દુર્ભાગ્યનું કારણ પણ બની શકે છે. તમારા પતિના લાંબા આયુષ્ય માટે પણ તે સારું માનવામાં નથી આવતું. તે માટે તમારે આ ભૂલને ક્યારેય પણ ન કરવી જોઈએ. મિત્રો, માતાજીના આશીર્વાદ સિંદૂરમાં છુપાયેલા હોય છે. મિત્રો, જ્યારે પણ તમે કોઈ શુભ કાર્ય કરો છો અથવા તો કોઈ ખરીદી કરો છો ત્યારે તમારે જરૂરથી પોતાના કપાળ ઉપર સિંદૂર લગાડવો જોઈએ. અને જ્યારે તમે મંદિરમાં જાઓ છો ત્યારે પણ તમારે જરૂરથી સિંદૂર લગાવીને જ જવું જોઈએ. આનાથી દેવી દેવતાઓના આશીર્વાદ તમને જલ્દીથી પ્રાપ્ત થઈ જશે અને તમારી જે કંઈ પણ સમસ્યાઓ હોય છે તે આની સાથે સાથે તમને અનેક ગણું પરિણામ પણ મળે છે. તમારી જે કંઈ પણ ઈચ્છા હોય છે તેને તમે ભગવાનને કહેશો તો તે તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થઈ જશે.
મિત્રો, દરેક સ્ત્રીઓએ જરૂરથી મંદિરમાંથી સિંદૂર ખરીદવો જોઈએ, કારણ કે આમ કરવાથી તે ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે સિંદૂરનો ઉપયોગ સ્ત્રીઓએ દરરોજ કરવો જોઈએ. આનાથી તેમના પતિના આયુષ્યમાં પણ વધારો થાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં ભગવાન વિષ્ણુની પૂજા કોઈ પણ શુભ કાર્યમાં જરૂરથી કરવામાં આવે છે. આનાથી લગ્ન જેવા શુભ પ્રસંગમાં સ્ત્રીઓ પીળા સિંદૂરનો ઉપયોગ કરે છે. પીળો સિંદૂર લગાવવાથી કન્યા પર ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. આનાથી તેમની પાસેની નકારાત્મકતા દૂર થાય છે અને આનાથી લગ્ન જીવનમાં અને પરિવારમાં સુખ સમૃદ્ધિ પણ જળવાયેલી રહે છે. રામાયણ કાળમાં સિંદૂરનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. એવું માનવામાં પણ આવે છે કે માતા સીતા શૃંગાર સ્વરૂપે સિંદૂરનો ઉપયોગ કરતા હતા. મિત્રો, રામાયણ કાળની એક કથા અનુસાર હનુમાનજીએ જ્યારે માતા સીતાને સિંદૂર લગાવતા જોયા હતા, ત્યારે પછી જ્યારે તેમને પૂછવામાં આવ્યું કે તેઓ શા માટે સિંદૂર લગાવે છે, ત્યારે માતા લક્ષ્મીએ જવાબ આપ્યો કે તેઓ શ્રીરામના લાંબા આયુષ્ય માટે તેમના કપાળ ઉપર સિંદૂર લગાડે છે અને જેનાથી ભગવાન શ્રીરામ તેમનાથી પ્રસન્ન થાય. ત્યાર પછી ભગવાન હનુમાનજી તેનાથી પ્રસન્ન થઈને પોતાના આખા શરીર ઉપર સિંદૂર લગાડતા હતા, જેને કારણે તેઓ પોતાના પ્રભુ શ્રીરામને પ્રસન્ન કરી શકે અને તેમના આશીર્વાદ મેળવી શકે અને તેમની ભક્તિ પણ કરી શકે. જેને કારણે વર્તમાન સમયમાં પણ ભગવાન હનુમાનજીની પૂજામાં પણ સિંદૂરનો ઉપયોગ અવશ્ય થાય છે. આમ કરવાથી હનુમાનજી પણ પ્રસન્ન થાય છે અને પોતાના ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. મિત્રો, માતા પાર્વતી પાસેથી પોતાના ભક્તોને આશીર્વાદ પણ મળે છે અને વૈવાહિક જીવનમાં સુખ સમૃદ્ધિ પણ આવે છે. જેઓ આ સિંદૂરના નિયમોનું પાલન કરે છે તેમના જીવનમાં ક્યારેય પણ દુઃખો નથી આવતા અને તેમના જીવનમાં માત્ર સુખો જળવાયેલા રહે છે અને પરિવારમાં ક્યારેય પણ લડાઈ ઝઘડાઓ નથી થતા. પોતાની તમામ ઈચ્છાઓ પૂર્ણ થાય છે, પોતાના પતિની પ્રશંસાઓ થાય છે, સમાજમાં તેમનું માન સન્માન પણ વધે છે અને સફળતા માટે તેમને વધારે મહેનત પણ નથી કરવી પડતી. મિત્રો, આ સાથે આપણો આજનો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ. મિત્રો, આ વિડીયો, આ જાણકારી તમને પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોને લાઈક કરી દેજો અને જે લોકો હનુમાનજીના સાચા ભક્તો હોય તેઓ કોમેન્ટ બોક્સમાં સૌપ્રથમ તો જય હનુમાનજી જરૂર લખી દેજો અને વિડીયોને હજુ સુધી જો લાઈક ન કર્યો હોય તો લાઈક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. ફરી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે અને એક નવી જાણકારી સાથે. ત્યાં સુધી સૌને મારા જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, રાધે રાધે.